અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરજ બજાવતા પીઆઈ કેજી સિસોદિયાની દહેજ ખાતે બદલી થતાં તેઓનો વિદાય સમારોહ યોજાયો હતો. તાજેતરમાં ભરૂચ જિલ્લા પોલીસ વડા મયુર ચાવડા દ્વારા છ પીઆઈની આંતરિક બદલી કરવામાં આવી છે, જેમાં અંકલેશ્વર રૂરલ પોલીસ મથકમાં ફરજ બજાવતા પોલીસ ઇન્સ્પેક્ટર કેજી સિસોદિયાની વાગરાના દહેજ ખાતે બદલી કરવામાં આવી છે. ત્યારે પોલીસ મથક ખાતે તેઓના વિદાય સમારોહનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં ડીવાયએસપી ડોક્ટર કુશલ ઓઝા અને પુનગામ લાખા હનુમાનજી મંદિરના મહંત સહિત રૂરલ પોલીસ મથક વિસ્તારના આગેવાનો અને પોલીસ કર્મચારીઓ ઉપસ્થિત રહ્યા હતા. આ વિદાય સમારોહમાં પીઆઈ કેજી સિસોદિયાએ રૂરલ પોલીસ મથક ખાતેના તેઓના કાર્યકાળના સંસ્મરણો વાગોળ્યા હતા અને તેમને ભાવભીની વિદાય આપી હતી. A B forty eight news Gujarat સાથે રિપોર્ટર ધર્મેશ રાણા, અંકલેશ્વર.